વાત કરીએ જૂનાગઢની. જૂનાગઢના વોર્ડ નંબર આઠના વિજય સરઘસ મુદ્દે બબાલનો મામલો. પોલીસે કોંગ્રેસના વિજેતા અને આપના પરાજિત ઉમેદવારો સામે નોંધ્યો ગુનો. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બાવીસ શખ્સો સામે ફરજ રૂકાવટ, હુલ્લડ સહિતના મુદ્દે ફરિયાદ નોંધી. કોંગ્રેસના વિજેતા ઉમેદવાર અંદ્રેમાન પંજાએ ટેબલનો છૂટો ઘા કરતા પોલીસ કર્મીને ઈજા પહોંચી. મહિલા પોલીસ કર્મી મયુરીબેન ધાગરાને પણ માથાના ભાગે ઈજા થઈ હતી. આપના પરાજિત ઉમેદવાર રજાક હાલા સહિતનાઓએ બબાલ કરી હતી. વિજય સરઘસ ચિત્તાખાના ચોક નજીક પહોંચતા કોંગ્રેસ અને આપના ઉમેદવારો વચ્ચે બબાલ થઈ હતી. પોલીસે અનેક શખ્સોને રાઉન્ડ અપ કરી તપાસ હાથ ધરી હતી.
આજની ચૂંટણીના જે પરિણામો આવતા કોંગ્રેસના ઉમેદવારો જે આઠ નંબરની પેનલમાં વિજય થયેલા અને એને સરઘસ જે કાઢેલું, આ સમયે હારેલા આપના ઉમેદવારો જે હાર પચાવી ના પાડતા અચાનક આવેલા, પરંતુ આ પોઈન્ટ ઉપર ગર્વની ટીમ અને પોલીસ અધિકારી અને પોલીસની ટીમ હાજર હોય, જેથી આ સમગ્ર ઘટનાને મોટું સ્વરૂપ બનતા પોલીસની હાજરી અને સૂઝબૂઝથી અટકી ગયેલી છે. આ જે ઝપાઝપી થયેલી તેમાં જે ઈજાઓ થઈ છે તે હાલ સિવિલમાં સારવાર હેઠળ હોય અને આ બાબતે હાલ ફરિયાદ લેવાની તજવીજ શરૂ છે. આ વિસ્તારમાં હાલ શાંતિપૂર્ણ માહોલ છે. પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ કરવામાં આવેલ છે અને અન્ય જે કોઈ અફવા હોય તેના નગરજનોએ તેનાથી દૂર રહેવા વિનંતી છે.
સાહેબ, કોઈને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે કેમ?
આ ઘટનામાં છે કુલ બે આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે, અન્ય દસ આરોપીઓના નામ ખોલેલા છે. તો તેને હાલ તે વિસ્તારમાં કોમ્બિંગ કરી તેમને પકડવા માટેની પોલીસની કાર્યવાહી શરૂ છે. પરંતુ વિસ્તારમાં સંપૂર્ણપણે શાંતિ છે, પૂરતા પ્રમાણમાં પોલીસ ફોર્સ છે, જેથી કરીને અન્ય કોઈ અફવાઓમાં કોઈ ગેરમાર્ગે દોરાવું નહીં.
સર, મહિલા કોન્સ્ટેબલ ઇજાગ્રસ્ત થયા છે?
આ પોઈન્ટ ઉપર છે પોલીસ ફરજમાં હોય, એમાં ઝપાઝપી દરમિયાન મહિલા પોલીસ કર્મીને પણ ઈજા થયેલી છે. હાલ સિવિલ હોસ્પિટલમાં તે સારવાર હેઠળ છે અને તબિયત સુધારા પર છે અને હાલ છે વિસ્તારમાં અન્ય કોઈ બીજા બનાવો બનેલા નથી.